સુંદરીયાણામાં દર વર્ષે ચોમાસામાં સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સુંદરિયાણીથી ઉચડી, બરાણીયા, ચંદરવા સહિત ગામોને જોડતા માર્ગ પરનો કોઝવે પાણીમાં ગરકાવ થતા ગામ સંપર્ક વિહોણું બને છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ચોમાસા દરમિયાન કોઝવે પર અનેકવાર અકસ્માતો થયા છે, જેમાં કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. પાણીના પ્રવાહમાં તણાઈ જવાના બનાવો પણ બન્યા છે. લોકોની વર્ષો જૂની માંગ છે કે કોઝવે પર એક ઊંચો પુલ બનાવવામાં આવે, જેથી ચોમાસામાં પણ ગામનો સંપર્ક જળવાઈ રહે અને લોકોને હાલાકી ભોગવવી ન પડે.
આ નદી જયારે ઘણા વર્ષોથી જ છે સમસ્યા, એટલે અડતા જે તગડીથી માંડી આમ દેવગાણા બરાણિયા, જે ધંધુકા રાણપુર હાઈવે ત્યાંથી માંડી જે લોકોને બોટાદ જવું હોય દવાખાના માટે કે ગમે ચોમાસા દરમિયાન નદીમાં પાણી હોય, વરસાદ આવે એટલે જઈ શકે નહીં. આ કાંઠે આ કાંઠે, ઓલા કાંઠે ઓલા કાંઠે, કોઈ કોન્ટેક જ ન રહે. દવાખાનાનું કામ હોય કે ગમે તે કામ હોય, બરાબર. એટલે સરકાર આપ આપ મીડિયાના માધ્યમથી અમારી માંગ છે જલ્દીમાં જલ્દી સરકાર આમાં ધ્યાન આપે.
સમસ્યા અમારે બોટાદ જવાનું, કોઈ દવાખાનાનું કોઈ પણ કામ હોય, હોસ્પિટલે જવું હોય, અમારે ટોટલ વ્યવહાર બોટાદનો જ છે. અને આ પાટણા સાળંગપુર રોડ છે, ત્યાંથી અમારે બોટાદ જવાય. હવે અવારનવાર સમસ્યા એ થાય છે કે નથી અહીંયા કોઈ એકસો આઠ આવી શકતી. જ્યારે પાણી આવ્યો ત્યારે બે દિવસ સુધી નિશાળિયાઓ અવારનવાર આવતા હોય તો અહીંને હામા કાંઠે રહેવું પડે છે, રાત રોકાઈ જવું પડે. સમસ્યા મોટામાં મોટી તકલીફ એ જ છે અમારે.
પૂર આવવાના કારણે મોટો પ્રશ્ન એ થાય છે કે અહીં મોટા મોટા ખાડા પડી જાય છે, ધોવાણ થઈ જાય છે રસ્તાઓનું. રસ્તાઓનું ધોવાણ થવાના કારણે કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો ચાલુ જ રહે છે અને ગામ લોકોને બહુ મોટી હાલાકી પડે છે. કેમ કે બહાર ગામની ખરીદી બોટાદ જવા માટે, દવાખાને જવા માટે, ધંધા માટે જવા માટે, વાડી ખેતર જવા માટે બધા રસ્તાઓ બંધ થઈ જાય છે. ત્યારે ગામ સંપર્ક વિહોણો થઈ જાય છે. જે ગામના લોકો બહાર ગામ ગયેલા હોય એમને બહાર ગામ જ રાત રોકાવવું પડે છે, કારણ કે અહીં પૂર આવવાની અને અવારનવાર પૂર આવે છે. કોઈ વર્ષમાં એક વાર બે વાર નહીં, પણ જેટલી વાર વરસાદ થાય એટલી વાર ઉતાવળ નદી છે એટલે ઝડપથી પૂર આવતું હોય છે, જેના કારણે ગામ સંપર્ક વિહોણું બની જાય છે.
અહીંયા જ્યારે વરસાદ બહુ ઝાઝો પડે ને ત્યારે એવો પ્રશ્ન બને છે કે અહીંયા પાણી કેડ કેડ સમાણા પાણી થઈ જાય છે. તે માટે અહીંથી અવર જવર કરવા માટે અમારે બધી ખરીદી બોટાદ થાય. અમારા ગામ છે ચંદરવા છે, ઊંચડી છે, પીપળ છે, સાલાસર છે, દેવગાણા, આમ બરાનિયા, આ બધા ગામના અહીંયાથી જ ચાલે છે. ત્યારે આ વરસાદના કારણે કોઈ અવર જવર થતી નથી, અહીંયા રોકાઈ જવું પડે છે. જેથી આ વિદ્યાર્થી કે બહાર બોટાદ ભણવા ગયા હોય તેમને અહીંયા બોટાદ ગયા હોય તો વરસાદ આવી ગયો હોય તો રિટર્ન અહીંયા ખોડિયાર મંદિર કે ત્યાં રહેવું પડે છે અને અહીંયા પાછા આવી નથી શકતા.